નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, દસક દિવસથી છે એ જીએસઆરટી કંડક્ટર ભરતીને લગતો એક પણ વિડીયો આપણે અપલોડ કરેલો નથી, તો ઘણા બધા વિદ્યાર્થીઓના ફરીથી પેન્ડિંગમાં મેસેજ આવી ગયા છે કે સાહેબ, અમે ક્યાં સુધીની અંદર કંડક્ટર માટેનું લેખિત પરીક્ષાનું મેરિટ છે એ જાહેર થવાની સંભાવના છે. તો કેટલીક વિદ્યાર્થી મિત્રો, હું તમને સ્પષ્ટતા કરી દેવા માંગુ છું, તમે કોઈ પણ પ્રકારનો આક્રોશ કરશો અથવા નેગેટિવ કોમેન્ટ કરશો તો એના લીધે મેરિટ નહીં આવે તમારું. આ ક્લિયર અને સ્પષ્ટ છે, બરોબર? કારણ કે આના માટે એક આખી સિસ્ટમ કામ કરે છે. જે વિદ્યાર્થી મિત્રો મને જવાબો મળ્યા છે એસટી નિગમના અધિકારીઓ તરફથી, એ વસ્તુ તમારી સમક્ષ હું પ્રસ્તુત કરું છું. મતલબ કે આમાં મારો કોઈ ભાગ નથી કે હું મારા હાથમાં મેરિટ નથી કે સંદીપ સાહેબ છે એ મેરિટ કંડક્ટરમાં બહાર પાડતા હોય તો આપણે સંદીપ સાહેબને રજૂઆત કરીએ, આવી કોઈ બાબત છે નહીં. હું વિદ્યાર્થી મિત્રો તમારું એક માહિતી સંચારના માધ્યમ તરીકે કામ કરું છું, એટલે કે જે કાંઈ માહિતી મને મળે છે એ માહિતી હું તમને પ્રોવાઈડ કરું છું. તો આવું કામ મારું છે. એટલે પહેલી વાત કે વિદ્યાર્થી મિત્રો, કાંઈ પણ માહિતી અહીંયા હું આપું ને પછી તમે નેગેટિવ કોમેન્ટ કરો કે સાહેબ તમે આમ કહેતા હતા ને કેટલા સમય થઈ ગયા મેરિટ નથી આવતું, હવે અમારે કરવું શું ને અમે બધા તૈયારી કરીને થાકી ગયા છીએ. મને બધી ખબર છે, તમારી કરતાં વધુ મને બીજા કોઈ પણ સાહેબ, બરોબર, તમારી તમને સમજવા માટે આજ ખાસ કરીને કંડક્ટર અને ડ્રાઈવરની ભરતીમાં બીજા કોઈ પણ સાહેબ છે એ તમને મારાથી વધુ સમજતા નહીં હોય, મને એવું લાગે છે પર્સનલી, કારણ કે એટલો બધો હું તમારા માટે અપડેટ રહું છું, માહિતી આપતા રહું છું. અને ઘણા સમયથી લગભગ ચાલો વિચાર કરો ને, તમારા જે ફોર્મ ભરાના હતા ને એ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરાના હતા પાંચ તારીખ આઠમો મહિનો અને બે હજાર ને ત્રેવીસ. અત્યારે કઈ તારીખ છે દોસ્તો? તો કે અત્યારે તારીખ છે સત્તર સાતમો મહિનો અને બે હજાર ને ચોવીસ, મતલબ કે પૂરેપૂરું એક વર્ષ થયું. હવે વિદ્યાર્થી મિત્રો આવનારા પંદર દિવસ થાય એટલે એક દિવસ એક વર્ષ પૂરું થાય. ક્યારે? આવનારા પંદર દિવસની અંદર એક વર્ષ પૂરું થાય. એક વર્ષ થયું હોય તેમ છતાં જો પણ કંડક્ટરનું આ લોકો મેરિટ જાહેર ન કરી શકતા હોય તો સ્વાભાવિક છે કે તમારા મનની અંદર જે કાંઈ તમારી ભાવનાઓ છે એ ભાવનાઓ બધી કોમેન્ટમાં આવતી હોય છે. પણ આના લીધે વિદ્યાર્થી મિત્રો છે એ અન્ય વિદ્યાર્થી મિત્રોનું મોરલ ડાઉન થતું હોય છે, અથવા તો તમે જે કાંઈ વસ્તુ મને પહોંચાડવા માંગતા હોય છે એ મને પર્સનલી ખરાબ લાગતી હોય છે કે સાહેબ તમે શું વિડીયો બનાવી રાખો છો, તમે મેરિટ નથી બહાર પાડતા. તો પહેલી વસ્તુ કે હું માત્ર માહિતી સંચારનું કામ કરું છું, મતલબ કે જે માહિતી મને મળે છે એ માહિતી તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું, હું કાંઈ મેરિટ બહાર પાડવાનું કામ કરતો નથી. ચાલો અહીંયા સુધીની ક્લિયર સ્પષ્ટતા થઈ ગઈ. હવે આગળ વધીએ તે પહેલા નવા હોય તો ચેનલની અંદર સબસ્ક્રાઇબ કરી નાખો. ગુજરાત જ્ઞાન ચેનલ છે તમારા માટે કંઈક ને કંઈક જે કાંઈ પણ અપડેટ સચોટ હશે એ સચોટ અપડેટ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતું રહ્યું છે અને આવનારા સમયની અંદર પણ પહોંચાડશે. માટે જો તમે કંડક્ટર, ડ્રાઈવર અથવા અન્ય કોઈ પણ ભરતીની તૈયારીની તૈયારી કરતા હોય તો સ્વાભાવિક છે કે આ ચેનલ તમારે સબસ્ક્રાઇબ કરવી પડે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાને લીધે શા માટે કહીએ છીએ કે તમારા ફાયદા માટે, તમને જે કાંઈ માહિતી હશે એ સમયાંતરે મળતી રહેશે એટલા માટે. પછી એવું ન થાય કે જો આજ સત્તર તારીખ છે, હવે સત્તર તારીખે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, તો આજે જ એક વિદ્યાર્થીનો કોલ આવ્યો કે સાહેબ હું દિવ્યાંગ છું ને મારે ફોર્મ ભરવાનું છે, હું કઈ રીતે એક દિવસની અંદર ભેગું થાય, કારણ કે ડોક્યુમેન્ટ્સ તો હોય નહીં. તો શા માટે એને ન ખબર પડી? કારણ કે આપણી ચેનલ સાથે જોડાયેલા નહોતા, અપડેટેડ નહોતા. એટલા માટે વિદ્યાર્થી મિત્રો અપડેટેડ જો વિડીયો મૂકીએ તો તરત વિડીયોની જોઈ નાખો. જે વસ્તુ તાત્પર્ય કહેવા માંગુ છું એ વસ્તુ તમારે સમજી જવાની હોય પછી. ચાલો શરૂઆત કરી દઈએ કંડક્ટરના મેરિટ વિશે. કંડક્ટરનું મેરિટ ક્યારે આવવાની સંભાવના છે? તો વિદ્યાર્થી મિત્રો પહેલી સ્પષ્ટતા કે કંડક્ટરનું જે લેખિત પરીક્ષાનું મેરિટ આવશે, બરોબર, કંડક્ટરનું જે લેખિત પરીક્ષાનું મેરિટ આવશે એની પહેલા વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવર માટેનું જે મેરિટ છે, આ ડ્રાઈવર માટેનું મેરિટ આવશે. કંડક્ટર પહેલા કયું મેરિટ આવશે? તો કંડક્ટર પહેલા ડ્રાઈવરનું મેરિટ આવશે. ડ્રાઈવર કંડક્ટરની પહેલા આવશે. સાહેબ ડ્રાઈવરનું પછી રહેવા દો, પહેલા કંડક્ટરનું કરો. પણ વિદ્યાર્થી મિત્રો એ સ્પષ્ટતા તમને કરી દઉં કે GSRTC નિગમની અંદર જે કંડક્ટરો, બરોબર, જે કાંઈ કંડક્ટરો છે અને ડ્રાઈવરો છે, આ બંનેને સાથે ઓર્ડર આપશે. કંડક્ટરો છે અને ડ્રાઈવરો છે, આ બંનેને સાથે ઓર્ડર આપશે એટલે જે GSRTC નિગમ છે ને સરકારને બતાવી શકે કે એક સાથે અમે કેટલા લોકોને છે એ ઓર્ડર આપેલો છે. જેમ કે કંડક્ટરોની સંખ્યા છે એ ત્રેવીસો જેટલી છે, બરોબર, અને આની જે છે એ ત્રણ હજાર ઉપરની જે સંખ્યાઓ છે, તો એ એક સાથે બતાવી શકે કે અમે છે એ પંચાવનસો જેટલા છે એ ઉમેદવારોને એક સાથે નોકરી આપેલી છે. એનો ક્લિયર અને સ્પષ્ટ મતલબ એ થયો કે અત્યારે કદાચ ડ્રાઈવરોને જે ટેસ્ટિંગ માટેનું જે મેરિટ લિસ્ટ છે ડ્રાઈવરનું એ અત્યારે લોન્ચ કરે, બરોબર, પણ ઓર્ડર ક્યારે આપશે? તો કે ઓર્ડર એને કંડક્ટરની સાથે જ આપશે, ઓર્ડર એને કંડક્ટરની સાથે જ આપશે. પણ કંડક્ટરનું જે મેરિટ છે એ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો જેવું ડ્રાઈવરનું એક્ઝામ ત્રણનું લિસ્ટ જાહેર થશે, એટલે કે ડ્રાઈવરનું જે લેખિત પરીક્ષા માટેનું લિસ્ટ જાહેર કરશે, આ સમયગાળાની અંદર નિગમ છે એ ફ્રી રહેશે. મતલબ કે કોઈ પણ એક કામ કરશે. અત્યારે ડ્રાઈવરનું મેરિટ પહેલા આવે તો એની એની પહેલા વિદ્યાર્થી મિત્રો કંડક્ટરનું મેરિટ ન આવે. જેવું ડ્રાઈવરનું મેરિટ આવશે પછી કંડક્ટરનું મેરિટ આવશે. એટલે ડ્રાઈવરનું મેરિટ ક્યાં સુધીમાં આવવાની સંભાવના છે? તો એનું મેરિટ છે વિદ્યાર્થી મિત્રો એ આવતો મહિનો અથવા તો આ મહિનો ઓગસ્ટ, બરોબર, એટલે કે આઠમો મહિનોની ફર્સ્ટ વીક, પહેલું અઠવાડિયું, ફર્સ્ટ વીક પહેલું અઠવાડિયું, અથવા તો અત્યારે જે સાતમો મહિનો ચાલુ છે એનું છેલ્લું અઠવાડિયું, બરોબર, એનું છેલ્લું વીક. તો આની અંદર છે એ ડ્રાઈવરનું જે એક્ઝામ ત્રણ ઉમેદવારોનું લિસ્ટ છે એ જાહેર થવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. નિગમ મેં તમને કીધું એમ પ્રમાણે એક કામ કરશે, પહેલા ડ્રાઈવરનું કરશે, પછી ડ્રાઈવરનું જેવું મેરિટ બહાર પડે પછી વિદ્યાર્થી મિત્રો કંડક્ટરનું મેરિટનું કામ કરશે, પછી જેવું કંડક્ટરનું મેરિટનું કામ આખું લિસ્ટ બહાર પાડી દે પછી આ લોકોની ટેસ્ટ લેશે. જેવી એ લોકોની એક બાજુ ટેસ્ટ ચાલુ હશે ત્યાં આ લોકોનું છે એ ફરીથી ફોર્મ ભરવાનું કામ એ ચાલુ કરશે. એટલે બંને ભરતી છે એ સરભર ચાલશે. પણ કામ કેવું થશે તો કે એકનું થશે ત્યારે બીજાનું સ્થગિત રહેશે, બીજાનું થશે ત્યારે પહેલાનું સ્થગિત રહેશે. ટૂંકની અંદર બંને કામ એક સાથે નહીં ચાલે, આવું અનુભવ પર્સનલી અનુભવથી કહું છું. આમ અત્યારે વિદ્યાર્થી મિત્રો શાહ સાહેબ જે વાત થઈ છે એમાં એવું જાણવા મળ્યું છે કે પહેલા કંડક્ટર પહેલા જે ડ્રાઈવરનું એક જેમ ત્રણનું લિસ્ટ છે આ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ કંડક્ટરનું આવશે. એનો મતલબ સિમ્પલ અને સરળ છે કે આવનારા પંદરક દિવસની અંદર છે વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરનું લિસ્ટ આવે અને પછીના સમયગાળો છે, હું પછીનો સમયગાળો એટલે વિદ્યાર્થી મિત્રો તમારું કંડક્ટરનું જે મેરિટ છે ને તૈયાર જ છે, પણ જ્યાં પાછળથી ફોર્મ ભરાણા, મતલબ કે આજ સત્તર તારીખ છે, તમને બધાને ખબર છે આજ કઈ તારીખ છે, આજ સત્તર તારીખ છે. તો આ સત્તર તારીખ પહેલા જે ફોર્મ ભરાણા, પંદર દિવસનો સમય આપ્યો દિવ્યાંગોને, આ દિવ્યાંગ ઉમેદવારો જેટલા પણ દિવ્યાંગ ઉમેદવારો હોય એ બધાને એડ કરવા પડશે પાછા મેરિટની અંદર. તો એમાં થોડોક સમય લાગી શકે, એટલે કે દસક દિવસનો સમયગાળો લાગી શકે. તો ડ્રાઈવરોનું મેરિટ આવશે પછી કંડક્ટરનું મેરિટ પણ દસક દિવસની અંદર આવી જશે. એટલે કે ઓગસ્ટ જે મહિનો છે આ ઓગસ્ટ મહિનાની અંદર, બરોબર, બીજા અથવા તો ત્રીજા અઠવાડિયાની અંદર પંદર તારીખ આસપાસનો સમયગાળો, બરોબર, આની અંદર છે એ કંડક્ટરોનું મેરિટ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. ચાલો ત્યારે ક્લિયર થઈ ગયું. ફરીથી એકવાર કહું, કંડક્ટરનું લેખિત પરીક્ષાનું જે મેરિટ છે એ વિદ્યાર્થી મિત્રો પંદર પંદર તારીખ આસપાસ, આવનારા મહિનાની પંદર તારીખ આસપાસ આવવાની સંભાવનાઓ રહેલી છે. આ સિવાય જે કંઈ પણ અપડેટ મળશે એ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશું, બરોબર. બીજું સાહેબ, લેખિત પરીક્ષા ક્યારે લેવાશે એ તો એ તો એ તો ગૌણ વસ્તુ છે, અત્યારથી તમારે આની ટેન્શન લેવાનું નથી. જે વિદ્યાર્થીઓને, ફરીથી કહું છું, જે વિદ્યાર્થીઓને, બરોબર, આપણે થોડીક એક નવી સ્લાઇડ લઈ લઈએ અને પછી તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ. જે વિદ્યાર્થીઓને હાલની અંદર ધોરણ બારની અંદર, બરોબર, ધોરણ બારની અંદર જે વિદ્યાર્થીઓને પાસઠ પ્લસ ટકાવારી છે, કેટલી, પાસઠ પ્લસની ટકાવારી છે, આવા વિદ્યાર્થી મિત્રો ખાસ અત્યારે શું કરશે? પહેલું તો કે સામાન્ય જ્ઞાન, ઓકે, સામાન્ય જ્ઞાન તૈયાર કરો વાલા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ગુજરાતની ભૂગોળ તૈયાર કરો, ગુજરાતની ભૂગોળ તૈયાર કરો. ત્યારબાદ ગુજરાતનો ઇતિહાસ તૈયાર કરો. થઈ ગયું છે એની વાત નથી, બરોબર, થઈ ગયું છે એની વાત નથી, પણ જેને નથી થયું એ લોકો આ તૈયારી કરવા માંડે. કરંટ અફેર અત્યારે કરવાનું નથી, કરંટ અફેર હું તમને કરાવી દઈશ, ગુજરાતનું કરંટ અફેર હું તમને કરાવી દઈશ, અત્યારે નથી કરવાનું, મેરિટ આવે ત્યારે આપણે કરી નાખશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશ તૈયાર કરો, દસ માર્કનું ઇંગ્લિશ પૂછાવાનું છે તો ઇંગ્લિશ તૈયાર કરો. ગુજરાતી છે એ ગુજરાતી તૈયાર કરો વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી તૈયાર કરો. ત્યારબાદ સાતમા નંબરે છે ગણિત તૈયાર કરો, ઓકે, ગણિત અને રિઝનિંગ બંને વસ્તુ છે ખાસ પૂછાય છે તો બંને વસ્તુ છે એ તૈયાર કરો, ગણિત રિઝનિંગ બંને. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નવમા નંબરે છે કોમ્પ્યુટર, તો કોમ્પ્યુટર તૈયાર કરો. આટલા વિષયો તમે અત્યારે જે લોકોને પાસઠ પ્લસની ટકાવારી થાય છે, બરોબર, આ લોકો અત્યારે આટલા વિષયો તૈયાર કરી નાખો. જો તૈયાર થઈ ગયા હોય તો રિવિઝન કરો. બાકીનું જે ત્રીસ માર્કનું કન્ટેન્ટ છે, જીએસઆરટીસી નિગમને લગતી માહિતી હોય કે રોડ સેફ્ટીની માહિતી હોય કે એમવી એક્ટની માહિતી હોય, કંડક્ટરની ફરજો હોય કે નિગમને લગતા અગત્યના પ્રશ્નો હોય કે પ્રાથમિક સારવારને લગતા અગત્યના પ્રશ્નો હોય કે પછી અલગ અલગ જે ભાડાના દાખલાઓ પૂછાતા હોય તે તે અત્યારે તમારે નથી કરવાનું, એ તમને સમયગાળો મળશે.
બરોબર? તો આટલું અત્યારે તૈયાર કરો. જે લોકોને બધું કમ્પ્લીટ છે ને જે લોકોને એમ લાગે છે કે આપણે સો ટકા સડસઠ પ્લસ ટકાવારી હોય ને એમ લાગે છે કે આપણો વારો છે કંડક્ટરની અંદર આવી જ જશે ને આપણે સો એ સો માર્કનો જે ફૂલ સિલેબસ છે, આ સો એ સો માર્કનો ફૂલ સિલેબસ તૈયાર કરવો છે, બરોબર? અને એમાં જે ત્રીસ માર્કનું છે સ્પેશિયલ કન્ટેન્ટ છે જીએસઆરટીસી નિગમને લગતું, તો જીએસઆરટીસી નિગમને લગતું સ્પેશિયલ કન્ટેન્ટ માટે આપણે સરસ મજાની બુક બહાર પાડી છે, બરોબર? થોડોક સમય થઈ ગયો છે બુક બહાર પાડીને. બીજું એડિશન એટલે નવા સુધારા સાથેનું પુસ્તક બહાર પાડ્યું છે. પુસ્તકની કિંમત બસો સિત્તેર રૂપિયા હતી, પણ નહીં, કુરિયર ચાર્જ સહિત બસો દસ રૂપિયાની અંદર તમારે ત્યાં મળી જશે. વોટ્સઅપની અંદર આ નંબર આપેલા છે, એમાં મેસેજ કરવાનો અથવા વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આ બુકની લિંક મળી જશે. આ લિંક ઉપર જાઓ, વ્યવસ્થિત address, email I D, mobile number બધી વસ્તુ નાખી દો અને પછી પેમેન્ટ કરી દો, એટલે ચારથી પાંચ દિવસની અંદર તમને કોલ આવી જશે અંજની કુરિયરમાંથી કે તમારી બુક જે તે ઓફિસે છે, તમારી જે કાંઈ નજીકની ઓફિસ હશે તાલુકાની, આ ઓફિસની અંદર આવી જશે બુક ને તમને કોલ આવશે ત્યારે તમારે લઈ આવવાની અને તૈયારી સ્ટાર્ટ કરી દેવાની. ચાલો ત્યારે અહીંયા સુધીની માહિતી અહીંયા સુધી રાખીએ છીએ આજના વિડીયોની અંદર. કોઈ પ્રશ્ન હોય, બરોબર, તો નીચે કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે, ફટાફટ કોમેન્ટ કરી નાખો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.